મારું નામ ચૌહાણ સાચી દીપકભાઈ છે. હું ધોરણ 5 બમાં ભણું છું.
બેટા, તે ચપ્પલ વગર ફરવાનો નિર્ણય કર્યો છે તો કેવું લાગે છે ને આટલા દિવસ ચપ્પલ વગર કઈ રીતે ફરે છે?
મને ખૂબ જ આનંદ થાય છે અને રામ ભગવાન હારું મેં કંઈ કરી શકું છું.
શું નિર્ણય લીધો, શું નિયમ લીધો છે તે આટલા દિવસ?
હું થાળીમાં અન્ય ભોજન નહીં રાખીશ અને સ્વચ્છતાનું પાલન કરીશ.
અને તારા મમ્મી પપ્પા, પેરેન્ટ્સ કેટલા ખુશ છે આ વસ્તુથી, આ નિર્ણયથી?
મારા મમ્મી પપ્પા ખુશ છે, કારણ કે રામ મંદિર હારું કંઈ મારા મમ્મી પપ્પા કરી શકે.
મહેશભાઈ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ?
વિદ્યાકુંજ સંકુલ અડાજણ ખાતે રામોત્સવ છેલ્લા 5 દિવસથી ઉજવાઈ રહ્યો છે. ખૂબ આનંદ અને ઉત્સાહ પૂરા દેશમાં, પૂરા વર્લ્ડમાં છે. ત્યારે અમારા વિદ્યાર્થીઓ, અમારા સંકુલના તમામ કર્મચારીઓ એ રામના રંગે રંગાયા છે અને રામને રાજી કરવા માટે અનેકવિધ કાર્યક્રમો કરી રહ્યા છે.
કઈ રીતનો કાર્યક્રમ 5 દિવસ છે અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે જે ચપ્પલ વગર આટલા દિવસ ફરી રહ્યા છે?
વિદ્યાકુંજમાં તારીખ 18થી 22 સુધી વિવિધ કાર્યક્રમો નક્કી થયા છે. એ કાર્યક્રમ અંતર્ગત પહેલા દિવસે મંદિર સફાઈ, ઘર સફાઈ અને શાળા સફાઈ અને શણગાર એવો કાર્યક્રમ હતો. ગઈકાલે સરસ મજાનો આંગણ સજાએંગે દીપ જલાએંગે કાર્યક્રમ કર્યો. આજે રામ રતન ધન પાયો કાર્યક્રમ છે. આવતીકાલે અયોધ્યાથી અમે માટી લાવ્યા છે, તે માટી અને જળનું પૂજન અને તિલકનો કાર્યક્રમ છે. ખાસ કરીને વિશેષ તો મારા વિદ્યાર્થીઓ જે વ્રત લીધું છે, મેં જ્યારે નક્કી કર્યું કે 17 તારીખથી 22 તારીખ સુધી હું બૂટ નહીં પહેરું, ચંપલ નહીં પહેરું, અન્ન નહીં ખાઉં, આવા નિયમો લીધા, ત્યારે એનાથી પ્રેરાઈને અમારા વિદ્યાર્થીઓએ પણ પોતે 4-5 દિવસ ચંપલ નહીં પહેરે, મોબાઈલ નહીં અડકે, સાથે સાથે અન્નનો બગાડ નહીં કરે એ માટે એ પોતાની થાળીમાં ભલે મન ગમતી વસ્તુ નહીં હોય તો પણ ખાઈ લેશે, અન્નનો બગાડ નહીં કરે એવો સંકલ્પ કર્યો છે ને એ નિયમ આધારે એ લોકો અત્યારે વ્રત પાળી રહ્યા છે. સાથે સાથે મોબાઈલ નહીં લેવો અને સ્વચ્છતાને કાયમ જીવન મંત્ર બનાવો એવા અનેક પ્રકારના મારા વિદ્યાર્થીઓ પણ આ પ્રેરણા લઈને રામને રાજી કરવા માટે આવા વ્રત લીધા છે.
આવતીકાલે જ્યારે સોમવારે જ્યારે રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે તમારે ત્યાં કઈ રીતનો કાર્યક્રમ રહેશે?
શાળામાં લાઈવ પ્રસારણ, જે સ્કૂલ ચાલુ છે ત્યારે લાઈવ પ્રસારણ પણ કરવાના છે અને વિદ્યાર્થીઓ પોતાના ઘરને તે દિવસ સજાવે, દીવડા પ્રગટાવે અને સાથે સાથે બપોરના સમયે આરતી કરે અને લાઈવ પ્રસારણ જુએ એવી મેં દરેકને અપીલ કરી છે ને એ માટે અમારા વાલી મિત્રો અને બાળકો તૈયાર છે.
અને બાળકોના જીવનમાં બદલાવથી કેટલા ખુશ છે વાલીઓ?
મને કહેતા આનંદ થાય છે કે જે વાલી મિત્રો આ વિદ્યાર્થીઓ વ્રત લીધા છે કે અમે અન્નનો બગાડ નહીં કરીએ, એવા અનેક વાલી ગઈકાલે પણ આવીને મળી ગયા કે સર, છેલ્લા 2-3 દિવસથી અમારું બાળક ડીશમાં સહેજ પણ એક દાણો પણ બચવા નથી દેતા, નથી ભાવતી એ વસ્તુ પણ ખાવા લાગ્યા છે, એટલે બહુ ખુશ છે આ વ્રતથી.